બોલિવૂડમાં એક નવો સ્ટાર આવ્યો છે અને તે ધમાકેદાર રીતે આવ્યો છે. વીર પહાડિયાની પ્રથમ ફિલ્મ સ્કાય ફોર્સે પ્રથમ દિવસે ₹15.30 કરોડની શાનદાર ઓપનિંગ સાથે શરૂઆત કરી છે, જેનાથી તે આવી અસાધારણ સિદ્ધિ હાંસલ કરનાર પ્રથમ નવોદિત બન્યો છે. એવા સંજોગોમાં જ્યાં પ્રથમ વખત કલાકારોને તેમની છાપ બનાવવા માટે વર્ષો લાગે છે, વીરે નિયમોને એક એન્ટ્રી સાથે ફરીથી લખ્યા છે જેણે પ્રેક્ષકોને મોહિત કર્યા છે અને અપેક્ષાઓ વિખેરાઈ છે. સ્કાય ફોર્સ 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધના શૌર્ય પર આધારિત દેશભક્તિની એક્શન ડ્રામા તેની ભાવનાત્મક ઊંડાઈ, આકર્ષક વર્ણનાત્મક અને ઉચ્ચ ઓક્ટેન ક્રિયા માટે પ્રેક્ષકોના હૃદયને સ્પર્શી ગઈ છે, પરંતુ વાસ્તવિક સાક્ષાત્કાર વીર પહાડિયા છે, જેમની કમાન્ડિંગ સ્ક્રીન હાજરી, સૂક્ષ્મ અભિનય અને હૃદયસ્પર્શી ડિલિવરીએ પ્રેક્ષકો અને વિવેચકો બંનેને તેમના વખાણ ગાવા માટે બનાવ્યા છે. તેમના સશક્ત સંવાદોથી લઈને એક યુવા એરફોર્સ પાયલટના તેમના ચિત્રણ સુધી વીરની અભિનય સંવેદનશીલતા અને દૃઢતા બંનેને પ્રદર્શિત કરે છે, જેનાથી તેમની પ્રથમ ફિલ્મ કોઈ તારાઓની ફિલ્મ કરતાં ઓછી નથી. અક્ષય કુમાર, નિમરત કૌર અને સારા અલી ખાન જેવા પીઢ કલાકારો સાથે સ્ક્રીન શેર કરીને વીરે પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે, જે સાબિત કરે છે કે તે માત્ર એક આશાસ્પદ નવોદિત નથી, તે એક ઉભરતો સ્ટાર છે. મેડોક ફિલ્મ્સ દ્વારા સમર્થિત અને અભિષેક અનિલ કપૂર અને સંદીપ કેવલાની દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મે વીરની કારકિર્દી માટે એક મહાન લોન્ચપેડ બનાવ્યું છે, જેમાં એક શક્તિશાળી વાર્તા અને તેની નિર્વિવાદ પ્રતિભાને સંયોજિત કરવામાં આવી છે. પ્રથમ દિવસની કમાણી માત્ર સંખ્યાઓ નથી, તેઓ પ્રેક્ષકો સાથે જોડાવા અને તેમને થિયેટરો તરફ ખેંચવાની વીરની ક્ષમતાનો પુરાવો છે. સ્કાય ફોર્સ માત્ર બોક્સ ઓફિસ હિટ નથી, બોલિવૂડ માટે આ એક નવા અધ્યાયની શરૂઆત છે, જ્યાં ઉભરતા કલાકારો મોટા સપના જોઈ શકે છે અને ઊંચો ધ્યેય રાખી શકે છે. વીર પહાડિયાની અદ્ભુત પદાર્પણ એ સાબિત કરે છે કે જેઓ ઊંચી ઉડવાની હિંમત કરે છે તેમના માટે ભવિષ્ય ઉજ્જવળ છે અને સ્કાય ફોર્સ એ અસાધારણ પ્રવાસનું પ્રથમ પગલું છે.